ડસ્ટબિન નીચે મૂકી આવતો. આ કચરાવાળો આવ્યો લાગે છે. અનુપમાના બીજા લગ્ન ચાલુ છે.
માર માર, જો પાછળથી આવે છે.
મારે નેટ પૂરું થઈ ગયું છે. તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો.
હે?
તમે તમારું નેટ વાપરો. અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
Thank you, thank you.
Net પૂરું થાય ને તોય માંગવા આવે. મોબાઈલે તો દાટ વાળ્યો છે. ગયો, ગયો, ગયો છે.
એ દૂધ.
જા તો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બહુ મજા આવશે, બહુ.
હવે તો બધાય ચેનલ બનાવે. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ માર માર, જો પાછળથી આવે.
જો તો બેટા. એ કહું છું, જો તો બેટા.
Presented by Tapovan School, Rajkot.
એ આગળ કોઈ નથી. મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કઈ આવતું નથી.
અરે, આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર કામ આવે હો.
લ્યો, ઘરઢે ઘટમાએ પણ મોબાઈલ મૂકતા નથી. પણ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
આલ્યો ચા.
ગયો, ગયો, ગયો ઈ.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા, તું પીએ ગયો, તને ખબર ન પડી.
ગયો, એ તો જીતી ગયા. ચાનું શું કહેતા હતા?
એ કાંઈ નહીં, મોબાઈલ તો દાટ વાળ્યો છે.
હલો, હે? હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે, 70 વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે, મારા નહીં, તારા.
હે? અરે રે મારી, સાવ નાના બાળ.
હા, 72 વર્ષનું બાળ મરો.
હાલો હાલો, જલ્દી હાલો.
Presented by Tapovan School, Rajkot.
હા હા હો હો. ના ના, બરાબર, ઓકે ઓકે.
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, 100% પાકું.
હે, બધા વયા ગયા અને ચાર જ બેઠા? હાલો હાલો, આવું છું, આવું છું.
અરે, તમે સમજો, હું 5 મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ. એ જો નીકળ્યો.
આટલા બધા મિસ કોલ. એ બસ જો પહોંચ્યો.
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સાહેબ. આ મોબાઈલ તો દાટ વાળ્યો છે. મારે હાલીને આવવું પડશે એવું લાગે છે. પણ આ ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.